નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં મોદી મેજિક છવાયો. 26 વર્ષ પછી bhajap સરકાર બનાવશે. સફાઈ માટે જાણીતું ઝાડુ જ આખે આખું સાફ થઈ ગયું. કોંગ્રેસે 0 બેઠક સાથે શરમજનક સ્થિતિમાં મુકાવું પડ્યું. મહાનગરપાલિકાની ચૂંટણી માટે ભાજપના પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી જુનાગઢમાં 2 કલાક સુધી કાર્યકરોને ચૂંટણીલક્ષી આપ્યું માર્ગદર્શન. દરેક ખેડૂતોને સંતોષ નહીં થાય અને દરેક ખેડૂતો પાસે મગફળીની ખરીદી નહીં થાય ત્યાં સુધી રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ રહેશે. જુનાગઢમાં કૃષિ મંત્રીની જાહેરાત. અને madhuramના એક સોસાયટીમાં બાંધકામ થઈ રહેલ સાઇટ ઉપરથી 70,000ની કિંમતના કોપરના વાયરની ચોરી. cctv કેમેરામાં મહિલા ચોર કેદ. આ તમામ સમાચાર વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.
Good morning. This is Junagadh.
હવે જોઈએ સમાચાર વિગતવાર. આપણા સમાજમાં ઝાડુને સફાઈ કરવાના એક માધ્યમ તરીકે ઓળખવામાં આવે છે, પરંતુ દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં ઝાડુ આખે આખું સાફ થઈ ગયું. દિલ્હી વિધાનસભાની ચૂંટણીનું પરિણામ આજે જાહેર થયું હતું. 70 બેઠક માટે અંદાજે 60% જેટલું મતદાન થયું હતું અને એક્ઝિટ પોલ પણ bhajap સરકાર બનાવશે તેમ જણાવતા હતા, ત્યારે આ એક્ઝિટ પોલ સાચા પડ્યા છે. અને જેમ જેમ ઈવીએમ ખુલતા ગયા તેમ દિલ્હી વિધાનસભાની અલગ અલગ બેઠક ઉપર કમળ ખીલવા લાગ્યું. મોદી મેજિક અને ગૃહમંત્રી અમિત શાહનો મેજિક આ વિધાનસભાની ચૂંટણીમાં છવાઈ ગયા હોવાનું સૌ કોઈ દેશવાસીએ સ્વીકાર્યું હતું અને વિજયની હેટ્રિકની આશા રાખેલ અરવિંદ કેજરીવાલ પોતે ખુદ ચૂંટણીમાં હારી ગયા હતા. સાથોસાથ મનીષ સિસોદિયાની પણ કારમી હાર થઈ હતી. આમ દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં મોડી સાંજ સુધી જ્યારે મતગણતરી ચાલી ત્યારે ભાજપે લગભગ 48 બેઠક ઉપર વિજય હાંસલ કર્યો હતો. 22 બેઠક આમ આદમી પાર્ટીને ફાળે જઈ રહી છે. જ્યારે સૌથી આઘાતજનક અને શરમજનક બાબત એ રહી કે કોંગ્રેસ 0 બેઠક સાથે આ ચૂંટણી લડી રહી, એટલે કે કોંગ્રેસને ફાળે એક પણ બેઠક ના આવીને કોંગ્રેસનો સંપૂર્ણ સફાઈ થઈ ગયો. મોદીના મેજિકને કારણે સમગ્ર દેશના ભાજપમાં ખુશીની છાવણી પ્રસરી ગઈ છે. દિલ્હીમાં 26 વર્ષ પછી ભારતીય જનતા પાર્ટી સરકાર બનાવશે. દરમિયાન દિલ્હીના આ વિજયને જુનાગઢ ભાજપે પણ સહર્ષ આવકાર્યો હતો. બપોરે 3 કલાકે ભાજપાના મધ્યસ્થ કાર્યાલય ખાતે ભાજપના આગેવાનોએ વિજયોત્સવની ઉજવણી કરી હતી. જોકે કોર્પોરેશન ચૂંટણીની આચાર સંહિતા ચાલુ હોવાને કારણે ચૂંટણી પંચની ગાઈડલાઈન પ્રમાણે આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જુનાગઢ ભાજપ ચૂંટણી ઇન્ચાર્જ કમલેશ મીરાણી ઉપરાંત પ્રદેશ અગ્રણી મુકેશ દાસાણી, ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, શહેર ભાજપ પ્રમુખ પુનિત શર્મા સહિત ભાજપના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સૌ કોઈએ એકબીજાને શુભકામના પાઠવીને જણાવ્યું કે દિલ્હીમાં જ્યારે હવે ભારતીય જનતા પાર્ટીની સરકાર બની રહી છે ત્યારે એમની સીધી અસર જુનાગઢ કોર્પોરેશન ઉપર પણ દેખાશે અને જુનાગઢ કોર્પોરેશનમાં બીજેપી જંગી લીડથી સરકાર બનાવશે તેવી હૈયાધારણાને તેવો આશાવાદ ભાજપના આગેવાનો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ ના નેતૃત્વમાં આજે દિલ્હી વિધાનસભાના રિઝલ્ટ આવી ચૂક્યા છે. દિલ્હીમાં ભવ્ય જીત બંનેની આગેવાનીમાં અને બંનેની દેખરેખ નીચે જે જીત મળી છે એના ભાગ સ્વરૂપે આજે જુનાગઢ મહાનગર દ્વારા આ જીતને વધારવામાં આવી છે. જુનાગઢમાં પણ કોર્પોરેશનની ચૂંટણી છે. અમે 100% વિશ્વાસ છે કે 60માંથી 56 સીટ ભારતીય જનતા પાર્ટીની આવશે. જુનાગઢની જનતાને પણ આહવાન કરું છું કે આપના મોટા મોટા લીડરો અરવિંદ કેજરીવાલથી માંડી સિસોદિયાથી માંડી બધા આજે સુપડા સાફ થઈ ગયા છે. એટલે જુનાગઢની જનતા પણ ક્યાંય ઝાડુમાં છેતરાશે નહીં. એ લોકોએ 5 વર્ષ થયા કે 10 વર્ષ થયા જે વચનો આપી અને પાયડા નથી અને લોભામણી સ્કીમો આપે છે, ખરેખર જે જમીન ઉપર હોતી નથી, આજે દિલ્હીની જનતાએ સાબિત કરી દીધું છે. એટલે આ જીતના ઉત્સવ માટે આજ ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા આ જીતનું જશન મનાવવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય તરીકે સંજયભાઈ કોરડિયા, આ અહીંના સંગઠન પ્રભારી મુકેશભાઈ દાસાણી, અહીંના ચૂંટણીના ઇન્ચાર્જ કમલેશભાઈ મીરાણી અને સમગ્ર ટીમ આ ઉત્સાહ મનાવી રહી છે. જુનાગઢમાં ખૂબ ઉત્સાહનું વાતાવરણ છે. આગામી દિવસોમાં જુનાગઢમાં પણ આ રિઝલ્ટ આવવાનું છે.
તો કોર્પોરેશનની ચૂંટણીનું મતદાન જેમ જેમ નજીક આવતું જાય છે તેમ પ્રદેશ કોંગ્રેસ અને પ્રદેશ ભાજપ દ્વારા ટોચની નેતાગીરીને જુનાગઢના દોરા શરૂ કરવામાં આવ્યા છે.
ભાજપાના પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી જુનાગઢ ખાતે આવ્યા હતા અને 2 કલાક સુધી કાર્યકરોને ચૂંટણીલક્ષી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. રત્નાકરજીએ પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલમાં વિશ્વાસ મૂકીને જુનાગઢના શાણા મતદારો ભૂપેન્દ્ર પટેલ સરકાર અને પીએમ મોદીને મત આપશે તેવી આશ્વાસન આપીને મતદારોને ભાજપ તરફી મતદાન કરવા અપીલ કરી હતી. તો કાર્યકરોને તમામ ગલીએ ગલીને બૂથે બૂથ જઈને બૂથ ટુ બૂથ અને ડોર ટુ ડોર મતદાન કરવા માટે કામ કરવા અને કામે લાગી જવા રત્નાકરજીએ હાકલ કરી હતી.
સિંહ અને નરસિંહની ભૂમિ એવા જુનાગઢમાં મહાનગરપાલિકાની ચૂંટણી થઈ રહી છે અને જિલ્લા અને ગીર સોમનાથ જિલ્લામાં પણ નગરપાલિકાઓની ચૂંટણીઓ છે. તો અમારા પ્રદેશના સંગઠન મહામંત્રી શ્રી આદરણીય શ્રી રત્નાકરજી સાહેબ આજે આ ત્રણેયની બેઠક લેવા માટે અને જે અપેક્ષિતો છે એમને માર્ગદર્શન આપવા માટે ઉપસ્થિત રહેલા. ગુજરાતના સ્થાનિક સ્વરાજની ચૂંટણીના ઇન્ચાર્જ તરીકે હું અને મારા સાથી શ્રી વનરાજસિંહજી પણ આ બેઠકમાં ઉપસ્થિત રહેલા. પ્રભારી મંત્રી શ્રી રાઘવજીભાઈ, જિલ્લા સંગઠનના પ્રમુખશ્રીઓ અને હોદ્દેદારો સહિત ધારાસભ્યશ્રીઓ પણ આ અગત્યની બેઠકમાં ઉપસ્થિત રહીને આ નગરપાલિકા અને મહાનગરપાલિકા ભારતીય જનતા પક્ષની તરફેણમાં કેમ વધુને વધુ મતદાન કરાવીને વધુ જંગી લીડથી જીતાય એનું વ્યૂહરચનાનું માર્ગદર્શન આદરણીય શ્રી રત્નાકરજીએ આપેલ છે. લોકશાહી ઢબે ચૂંટણી થતી હોય છે અને લોકશાહી ઢબે ભારતીય જનતા પક્ષ એ ચૂંટણીને વ્યવસ્થા કરી છે. આજે અમે ચૂંટણી જે છે એના અનુસંધાને અમે ચૂંટણી માટે જ આવેલા.
બીજી તરફ પ્રદેશ કોંગ્રેસ તરફથી શક્તિસિંહ ગોહિલને જુનાગઢમાં મેદાનમાં ઉતારવામાં આવે તેમ જાણવા મળી રહ્યું છે. શક્તિસિંહ ગોહિલ એક રાજ્યસભાના તો સાંસદ છે, વિપક્ષના નેતા છે અને ખાસ કરીને કોંગ્રેસના ખૂબ જ અનુભવી, વિચક્ષણ અને અભ્યાસુ નેતાની છાપ ધરાવે છે. ત્યારે જુનાગઢ મહાનગરપાલિકામાં કોંગ્રેસને જીતાડવા માટે કોંગ્રેસે શક્તિસિંહજીનો સહારો લીધો છે. આવતા સપ્તાહે ગમે ત્યારે શક્તિસિંહ ગોહિલની એક જનસભા જુનાગઢમાં યોજવા માટે કોંગ્રેસે કવાયત શરૂ કરી છે. સમાચારમાં લઈએ એક વિરામ.
અભિનંદન વેવાઈ.
એ આજનો દિવસ આપણા માટે ખૂબ શુભ છે, કેમ કે તમારી દીકરી નિશા અને મારા દીકરા સંજુના લગ્નની તારીખ નક્કી થઈ ગઈ ને. હાજી હાજી.
પપ્પા, લગ્નની તારીખ તો નક્કી થઈ ગઈ, પણ લગ્ન માટેની જ્વેલરીઓ?
સંજુ બેટા, તારા દાદાજીના વખતથી ચોકસી હીરાલાલ મકનજીની જૂની પેઢી છે ને, એની સાથે આપણો વર્ષો જૂનો ઘરોબો છે, જે અત્યારે જય ભવાની જ્વેલર્સના નામે ફેમસ છે બેટા.
જય ભવાની જ્વેલર્સ મતલબ ચોકસી બજાર, જુનાગઢ.
તમે પણ જય ભવાની જ્વેલર્સ સાથે?
અમે ભલે રાજકોટના હોઈએ, પરંતુ જય ભવાની જ્વેલર્સ સાથે અમારો પરિવાર પણ વર્ષોથી સંકળાયેલો છે, જ્યાં છેતરાવાની કોઈ શક્યતા જ નથી.
આને કહેવાય સોનામાં સુગંધ ભળી. વહુ બેટા, ચાલો આપણે સૌ જઈએ જય ભવાની જ્વેલર્સના શોરૂમ પર.
તમે લોકો જઈ આવો, હું રસોઈ બનાવી રાખું.
લક્ષ્મી, આપણા દીકરાના લગ્નમાં થોડા દાગીના તારા માટે થઈ જાય. હે,
<laughs> ચાલો મમ્મી.
ચાલો ચાલ બેટા.
સુંદર કામ,
વ્યાજબી દામ,
એક જ નામ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ.
તહેવાર વ્યવહાર,
બંગડી વીંટી હાર,
ડિઝાઇન અપાર, જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ.
જય ભવાની જ્વેલર્સ, જય ભવાની જ્વેલર્સ. એક્સક્લુઝિવ દાગીના ખરીદવા માટે વિશ્વાસપાત્ર એક જ નામ, જય ભવાની જ્વેલર્સ, ચોકસી બજાર, જુનાગઢ.
જુનાગઢના યુવા ક્રિકેટ પ્રેમીઓ માટે આનંદના સમાચાર. જુનાગઢમાં સૌ પ્રથમ વખત શરૂ થઈ ચૂક્યું છે box cricket. The Fun Leo Resorts and ક્લબના ભવ્ય ટેરેસ ઉપર બોક્સ ક્રિકેટ.
બોક્સ ક્રિકેટ નોંધી લેશો સમય સવારે 6 થી બપોરે 12 અને સાંજે 6 થી રાત્રિના 12. વ્યવસાયકારો, નોકરિયાત વર્ગ માટે ખાસ રાત્રિનો સમય પણ શરૂ કરવામાં આવ્યો છે. એક વખત અચૂક રમો બોક્સ ક્રિકેટ. યુવા ક્રિકેટરોને ઉત્તેજન આપતા the fun Leo resorts and ક્લબના આ નવતર અભિગમમાં જોડાઓ અને બોક્સ ક્રિકેટનો આનંદ માણો. વિશેષ માહિતી અને રજિસ્ટ્રેશન માટે સંપર્ક 02852658444. વિરામ બાદ આપનું સ્વાગત છે. રાજ્યના કૃષિ મંત્રી અને જુનાગઢ જિલ્લા પ્રભારી રાઘવજીભાઈ રૈયાણીએ તેની એક મુલાકાત દરમિયાન ખેડૂતોને આશ્વાસિત કરતા કહ્યું છે કે દરેક ખેડૂતો પાસેથી જ્યાં સુધી મગફળીની ખરીદી નહીં થાય ત્યાં સુધી સરકાર ટેકાના ભાવે મગફળી ચાલુ રાખશે. પોતાના ટેકેદારોના ટેકે ટેકે ચાલતા રાઘવજીભાઈ રૈયાણીએ ટેકાના ભાવની વાત કરી ત્યારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ રાઘવજીભાઈને અભિનંદન આપ્યા. ઉલ્લેખનીય છે કે સમગ્ર રાજ્યમાં રાજ્ય સરકાર દ્વારા ટેકાના ભાવે જણસો ખરીદવામાં આવતી હોય છે અને એમાં અગ્રતા ક્રમે મગફળીનો નંબર આવતો હોય છે. ત્યારે સોરઠ કે જે મગફળીની ઉત્પાદનનું હબ ગણાય છે તેના ખેડૂતોને કોઈ ફરિયાદ ન રહે ને તમામ ખેડૂતો પાસેથી મગફળીની ટેકાના ભાવે ખરીદી થાય તે માટે સરકાર પ્રતિબદ્ધ છે તેમ જણાવતા રાઘવજીભાઈ પટેલે દરેક ખેડૂતોને સરકારને સહકાર આપવાને ટેકાના ભાવે મગફળીનું વેચાણ કરવા અનુરોધ કર્યો હતો.
ટેકાના ભાવની મગફળીની જે ખરીદીનું કાર્ય ચાલુ રહે છે, એમાં જે ખેડૂતો નોંધણી કરાવી છે એ તમામે તમામ ખેડૂતોની મગફળી સરકાર ટેકાના ભાવે ખરીદી લેશે. હવે એની વ્યવસ્થા ખરીદીની કાર્યવાહી પૂર્ણ ન થાય છેલ્લામાં છેલ્લા ખેડૂતની, એ વ્યવસ્થા અમે કરી રહ્યા છીએ.
જુનાગઢની જાણીતી સેવાભાવી સંસ્થા સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આવતીકાલે રવિવારે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. સર્વજ્ઞાતીય આ સમૂહ લગ્ન સનાતન ધર્મશાળા bhavnath ખાતે યોજાશે, જેમાં 25 યુગલ પ્રભુતામાં પગલાં પાડશે. સંસ્થાના પ્રમુખ મનસુખભાઈ વાજાના જણાવ્યા અનુસાર 5 દિવ્યાંગ દીકરીઓના પણ સમૂહ લગ્ન આવતીકાલના માંગલિક અવસરે યોજાનાર છે. ત્યારે જુનાગઢ વાસીઓને નવ યુગલોને આશીર્વચન પાઠવવા અને સમૂહ લગ્નોત્સવને સફળ બનાવવા માટે સત્યમ સેવા યુવક મંડળ દ્વારા જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે.
મહાનગરપાલિકાની ચૂંટણીમાં તૂટેલા રસ્તા અને રોડની બિસ્માર હાલતની ફરિયાદ હવે સામાન્ય બની છે. 1થી 15 વોર્ડમાં આ પ્રકારની ફરિયાદો ચાલી રહી છે, ત્યારે વોર્ડ નંબર 15 કે જે બિલખા રોડ અને આંબેડકર નગર, સંજયનગર સહિતનો વિસ્તાર ગણાય છે, ત્યાં રોડની બિસ્માર હાલત જોઈને વેપારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વેપારીઓએ આક્રોશ સાથે જણાવ્યું છે કે અનેક વખત સ્થાનિક કોર્પોરેટરને તેમજ મહાનગરપાલિકાને વિવિધ પ્રશ્નો અંગે ફરિયાદ કરવામાં આવે છે, આમ છતાં કોર્પોરેશન ક્યારેય અમારું સાંભળતું નથી અને ઉમેદવારો મતદાન આવે છે, ચૂંટણી નજીક આવે છે ત્યારે મત માગવા ચાલ્યા આવે છે, એ સિવાય 5 વર્ષમાં અહીં કોઈ ફરકતું નથી તેવા આક્ષેપ સાથે વોર્ડ નંબર 15ના આંબેડકર નગરના વિસ્તારના વેપારીઓએ પોતાની હૈયા વરાળ મીડિયા સમક્ષ ઠાલવી હતી.
15 નંબર રોડમાં હું સ્થાનિક વ્યક્તિ છે. આ વેપારીની તમે સમસ્યા જોવ છો. આ વેપારીની દુકાનમાં એટલી બધી ધૂળ ઘરી જાય ને એની કોઈ સમસ્યા નથી. આ સર્વિસ સ્ટેશનવાળો કેટલા દીથી રાયડું નાખે છે. 2 દિન 5 દી તમે જોવો તો આ રોડ ખોદાતો હોય. હવે આનો કાંઈ નિરાકરણ આવે તો બહુ સારું. હવે પબ્લિક આનાથી બહુ નારાજ છે. આ રોડથી એટલી બધી ધૂળ ઉડે ને એની કોઈ સીમા નથી સાહેબ. હવે આનું કંઈક વહેલા તકે આનું કામ થાય એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ સર.
જુનાગઢનો જે મેઇન રોડ છે બિલખા રોડ, કે જે આવવા માટે ખડિયાથી લઈને બિલખા સુધીને ટોટલી પબ્લિકને આવવા માટેનો એક જ રસ્તો છે, તો તે રોડ સારો બની જાય અને વહેલી તકે જો સારો બની જાય તો પબ્લિકને ઘણો ફાયદો થાય એમ છે. તો સરકારને એટલી જ વિનંતી કે તમે વહેલી સવારે રોડ બની જાય એવા પ્રયાસ કરો. કેવી સમસ્યા છે? રોડની અત્યારે વધારે પડે છે, ટુ વ્હીલ ચાલકને બહુ તકલીફ પડે છે. ખાડા ખબડાના હિસાબે ઘણીવાર ગાડી સ્લીપ થઈ જાય છે. નાના બાળકોને આંખું પણ નથી ખુલતી, એટલી ધૂળની ડમરી ઉડે છે. એટલે ધૂળની એને તકે વહેલી સમસ્યા ને રોડ થઈ જાય એટલી જ વિનંતી.
આપ જોઈ રહ્યા છો સુરતની લોકપ્રિય ન્યૂઝ ચેનલ GTPL જુનાગઢ ન્યૂઝ. સમય થઈ ગયો છે એક વિરામનો.
Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे। Tick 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 tick, कसम ये खाए रे। Tick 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 tick, plastic टिक ना पाए रे।
ઘર લગ્ન માટે તૈયાર છે. બસ તારા આવવાની રાહ જોઈ રહ્યો છું. નવું ફર્નિચર, નવું ટીવી, નવો કેબલ.
કેબલ? આજના જમાનામાં કેબલ?
ખૂબ જ સરળ પરિવાર છે. જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત? શું જરૂર? જ્યારે આ છે તો બીજા કઈની શું જરૂરત છે? જીટીપીએલ ઓફર કરે છે HD picture quality અને જીટીપીએલની 24/7 ગ્રાહક સપોર્ટ. આ તે જમાનાનું નહીં, આ જમાનાનું કનેક્શન છે.
કાલે લગન કરી લઈએ.
વિરામ બાદ આપનું સ્વાગત છે. જુનાગઢના વિકસિત એવા madhuram વિસ્તારમાં એક બાંધકામની સાઇટ ચાલી રહી છે, જ્યાંથી કોઈએ 70,000ની કિંમતના કોપરના વાયરની ચોરી કરી હોવાની ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. અલબત્ત ફરિયાદમાં cctv ફૂટેજ પણ રજૂ કરવામાં આવ્યા છે, જેમાં બાંધકામની સાઇટના પાર્કિંગમાંથી એક મહિલા કે જે આ જ સાઇટ ઉપર કદાચ શ્રમિક તરીકે કામ કરતી હોય તેવી સંભાવના છે, આ શ્રમિક મહિલા કોપરના વાયરનું બંડલ લઈને જતી જોવા મળી રહી છે. cctv ફૂટેજના આધારે પોલીસે આ મહિલાને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે, પરંતુ આ પ્રકારની સાઇટ ઉપરથી કોપરના વાયરની બંડલ કે જેની કિંમત 70,000થી વધુ થાય છે તેની ચોરી થઈ જતા બિલ્ડર લોબીમાં પણ ખળભળાટ મચી ગયો છે અને બિલ્ડર મિત્રો સતર્ક બન્યા છે.
હું હાલ madhuramમાં આવેલ રાધિકા પાર્ક સોસાયટીમાં રહું છું અને ત્યાં મારું મકાનનું બાંધકામ ચાલી રહ્યું છે મકાનનું.
હવે ત્યાં આપણે 12 જાન્યુઆરીના રોજ એક અજાણી મહિલા રાત્રિના 10:45 મારા મકાનમાં એન્ટર થયેલી હતી અને સવારના 3:45 સુધી તે વ્યક્તિ અહીં અજાણી વ્યક્તિ હાલ હતી અને એમને જે મારું મકાનમાં બધું વાયરિંગ થઈ ગયેલું હતું એ વાયરિંગ કટ કરીને નીકળેલ છે, જેના cctv ફૂટેજ પણ મારી પાસે અવેલેબલ છે, જે મેં પોલીસ ડિપાર્ટમેન્ટમાં આપેલા છે. એટલે જે 12 જાન્યુઆરીનો બનાવ બનેલ હતો ત્યારે મેં અરજી આપેલી હતી, પણ એમાં કોઈ નિકાલ ના આવતા ગઈકાલ રાત્રે મેં ફરીથી એફઆઈઆર ફડાવેલ છે. આના માટે
કેટલું નુકસાન થયું છે?
અંદાજે 70,000 રૂપિયાનો વાયર મારો કાપી ગયેલ છે.
જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના ચુડા ગામે રૂપિયા 51 લાખને ખર્ચે નવા બનાવવામાં આવેલ રામજી મંદિરનો ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ રંગે ચંગે સંપન્ન થયો છે. ભેસાણ તાલુકાના ચુડા ગામે દાતાઓની દાતારીથી 51 લાખ રૂપિયાને ખર્ચે ભવ્ય રામ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ધામધૂમપૂર્વક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં જળયાત્રા, પૂજન, ધ્વજારોહણ અને મહાઆરતી સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સંતોને હસ્તે દાતાઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. કેતનદાસ બાપુ, સુખરામ બાપુ તેમજ શાસ્ત્રી આનંદ સ્વરૂપદાસજી સહિતના સંતો, જુનાગઢના વિવેક સ્વરૂપ સ્વામી અને બગસરાના કોઠારી પ્રકાશદાસજી સ્વામીએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. આતુરતાપૂર્વક ગ્રામજનો રાહ જોઈ રહ્યા હતા અને છેલ્લા એક વર્ષથી રામ મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ રહ્યું હતું, જે અંતે પૂર્ણ થતાં આ કાર્યક્રમની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ સંપન્ન થઈ હતી. રામલલ્લાને જેવી રીતે અયોધ્યામાં બિરાજમાન કરવામાં આવ્યા એવી જ શ્રદ્ધાથી ચુડા ગામના આ રામ મંદિરમાં પણ રામ લક્ષ્મણ જાનકીની મૂર્તિની પ્રતિષ્ઠા વિધિ સંપન્ન થઈ હતી.
હું શ્રી મહાકાળી સેવા ટ્રસ્ટ મહાકાળી મંદિર સુડા પ્રમુખ બોલું છું. અમારે જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકાના સુડા સોરઠ ગામે રામજી મંદિર, નવું રામજી મંદિર જે બનાવવામાં આવ્યું છે તેના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન આજે 5, 6, 7માં કરવામાં આવે છે. તેમાં મહાકાળી મંદિરે આજે જળ યાત્રા નીકળી છે અને ગામ આખું સજોડે અહીંયા આવ્યું છે. રાસ ગરબાની અને ધમધમાટી બોલે છે અને મહા ઉત્સવ આ 3 દિવસનો ઉજવે છે ભેસાણ તાલુકાના સુડા સોરઠ ગામમાં. અને બધા ગ્રામજનોને સાથ સહકારથી એક ભવ્ય આયોજન અમે કરેલું છે અને આમાં દરેક ધર્મપ્રેમી જનતાએ ભાગ લેવા અમારા તરફથી બધાને હાર્દિક નિમંત્રણ છે. જય મહાકાળી માતા.
જય શ્રી રામ. ઉભા રહીએ.
તો દર્શક મિત્રો, આ સાથે જ આજના જીટીપીએલ જુનાગઢ ન્યૂઝ પૂરા થાય છે. આવતીકાલે રવિવારની રજા રહેશે. વિદાય લેતા પહેલા જોઈએ મુખ્ય સમાચાર ફરી એકવાર. દિલ્હી વિધાનસભાની ચૂંટણીમાં મોદી મેજિક છવાયો. 26 વર્ષ પછી bhajap સરકાર બનાવશે. સફાઈ માટે જાણીતું ઝાડુ જ આખે આખું સાફ થઈ ગયું. કોંગ્રેસે શૂન્ય બેઠક સાથે શરમજનક સ્થિતિમાં મુકાવું પડ્યું. મહાનગરપાલિકાની ચૂંટણી માટે ભાજપના પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી જુનાગઢમાં 2 કલાક સુધી કાર્યકરોને ચૂંટણીલક્ષી આપ્યું માર્ગદર્શન. દરેક ખેડૂતોને સંતોષ નહીં થાય અને દરેક ખેડૂતો પાસે મગફળીની ખરીદી નહીં થાય ત્યાં સુધી રાજ્યમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી ચાલુ રહેશે, જુનાગઢમાં કૃષિ મંત્રીની જાહેરાત. અને madhuram ના એક સોસાયટીમાં બાંધકામ થઈ રહેલ સાઇટ ઉપરથી 70,000ની કિંમતના કોપરના વાયરની ચોરી, cctv કેમેરામાં મહિલા ચોર કેદ. તો મને રજા આપશો, ફરી મળીશું સોમવારે રાત્રે. નમસ્કાર.